ઉદ્દીપક એટલે શું? ઉદ્દીપક નિરોધકો એટલે શું? વિદ્યાર્થી મિત્રો, જૂના ટેક્સ્ટબુકમાં મસ્ત મજાની એકદમ વ્યાખ્યા હતી. ઉદ્દીપક એટલે શું? તો એવી વ્યાખ્યા હતી કે જે રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લીધા સિવાય શું કરે? પ્રક્રિયાનો વેગ વધારે. રેડી? એના હાજરીના કારણે પ્રક્રિયાનો વેગ વધે છે, જેને વિદ્યાર્થી મિત્રો ઉદ્દીપક કહેવાય છે. ઓકે, અને અહીંયા ઉદ્દીપક નિરોધકો એટલે વિદ્યાર્થી મિત્રો રાસાયણિક પ્રક્રિયામાં નડતર રૂપ હોય. નડતર રૂપ એટલે પ્રક્રિયાનો વેગ છે વિદ્યાર્થી મિત્રો એ ઘટાડે, એને નિરોધકો કહેવાય છે. ઉદ્દીપકના એકદમ વિપરીત હોય છે. પરંતુ અહીંયા વિદ્યાર્થી મિત્રો ફરીથી એકવાર વ્યાખ્યા હું તમને જૂના ટેક્સ્ટબુક પ્રમાણે બોલું છું. જે રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લીધા સિવાય પ્રક્રિયાનો વેગ વધારે અને પ્રક્રિયાના અંતે સંપૂર્ણ જેવા છે એવા ને એવા મળે છે, તેને વિદ્યાર્થી મિત્રો ઉદ્દીપક કહેવાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણે વ્યાખ્યા છે પણ એના જેવી છે, પરંતુ આ ઇંગ્લિશની ટ્રાન્સલેટ કર્યું છે એટલે વિદ્યાર્થી મિત્રો આમાં ગુજરાતીમાં બંધ બેસતી વ્યાખ્યા નથી, પણ તો પણ આ વ્યાખ્યા તમારે લખવાની રહેશે. ઉદ્દીપક એ એવો પદાર્થ છે વિદ્યાર્થી મિત્રો જે પોતાનામાં કાયમી રાસાયણિક ફેરફાર કર્યા સિવાય, એટલે કે રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લીધા સિવાય, જે પોતાનામાં કાયમી રાસાયણિક ફેરફાર કર્યા સિવાય વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયાનો વેગ વધારે છે. ઉદ્દીપક એ એવો પદાર્થ છે જે પોતાનામાં કાયમી રાસાયણિક ફેરફાર કર્યા સિવાય વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયાનો વેગ વધારે છે. ઓકે, દાખલા તરીકે અહીંયા આપ્યું છે K C L O three વિદ્યાર્થી મિત્રોના વિઘટનની પ્રક્રિયામાં અહીંયા એમ એન ઓ ટુ છે વિદ્યાર્થી મિત્રો, જે ઉદ્દીપક તરીકે કાર્ય કરે છે. એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા જોશો K C L O three, ready, two K C L O three નું વિઘટન કરો તો કેસીએલ અને ઓ ટુ મળે છે, ટુ કેસીએલ અને થ્રી ઓ ટુ મળે છે. અહીંયા એમ એન ઓ ટુ છે એ પ્રક્રિયામાં કાયમી ફેરફાર થતો નથી, એટલે પ્રક્રિયામાં ભાગ લેતો નથી, જે માત્ર ને માત્ર શું થાય છે, પ્રક્રિયા વેગ છે વિદ્યાર્થી મિત્રો એ વધે વધારે છે, વધારે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઓકે અહીંયા વિદ્યાર્થી મિત્રો નિરોધકોની વાત કરે. નિરોધકો કોને કહેવાય? જે રાસાયણિક પ્રક્રિયામાં કાયમી ભાગ લીધા સિવાય વિદ્યાર્થી મિત્રો શું થાય છે, રાસાયણિક પ્રક્રિયા જે પદાર્થ પ્રક્રિયામાં કાયમી ભાગ લીધા સિવાય પ્રક્રિયાનો વેગ વિદ્યાર્થી મિત્રો ઘટાડે, ખાસ યાદ રાખજો, વેગ ઘટાડે તેને નિરોધકો કહેવાય છે. નિરોધકોને વિદ્યાર્થી મિત્રો ઉદ્દીપક તરીકે આપણે માનવા જોઈએ નહીં. નિરોધકો એ ઉદ્દીપક નથી, એને ઉદ્દીપક કહેવા જોઈએ નહીં. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ઉદ્દીપકની લાક્ષણિકતા જોઈ લઈએ છીએ. અહીંયા વિદ્યાર્થી મિત્રો ઉદ્દીપકની લાક્ષણિકતા છે. આપણને ઉદ્દીપકની લાક્ષણિકતા ખબર જ છે કે ઉદ્દીપક છે એ વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયાનો વેગ વધારે છે, પ્રક્રિયાના અંતે જે જેટલો હોય એટલો ને એટલો પાછો મળે છે. માત્ર ને માત્ર વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયક અને નિપજનો જે પછી સમયગાળો હોય એ ઘટાડે અને પ્રક્રિયાનો વેગ વધારે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એટલે એ જ વસ્તુ છે અહીંયા, પણ થોડીક ભાષા થોડીક પાઠ્યપુસ્તકની છે, એટલે તમારે કદાચ સમજ ન પડે પણ હું તમને સમજાવીશ. ઓકે, અહીંયા વાત કરીએ પુરોગામી ઉદ્દીપક છે એ પુરોગામી હોય કે પ્રતિગામી, બંને પ્રક્રિયાનો વેગ સમાન માત્રામાં ઉદ્દીપિત કરે છે, વધારે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઉદ્દીપિત કરે છે. ઓકે, અહીંયા વાત કરીએ પ્રક્રિયાનો ઓછા સમયમાં પૂર્ણ થાય છે. રેડી, પ્રક્રિયા છે એ ઓછા સમયમાં પૂર્ણ થાય છે, પરિણામે શું થાય જાય? સમતોલન છે એ બદલાતું નથી. પ્રક્રિયા ઓછા સમયમાં પૂર્ણ થાય પણ સમતોલન બદલાતું નથી. આગળ વાત કરીએ ઉદ્દીપન ઓછા પ્રમાણમાં પ્રક્રિયકોને શું થાય છે? ઉદ્દીપકનું ઓછું પ્રમાણ હોય તો પણ પ્રક્રિયાને વધારે જથ્થામાં ઉદ્દીપિત કરે છે. ઉદ્દીપક થોડો એવો હોય તો પણ જાજો પ્રક્રિયકને શું કરે છે ભાઈ? એના જથ્થાને ઉદ્દીપક એટલે કે ભાઈ પ્રક્રિયામાં વેગ વધારો કરે છે. આગળ આ આરએનએસ સમીકરણ ઉપરથી સ્પષ્ટ છે, સક્રિયકરણ ઉર્જા જેટલી ઓછી હોય એટલો પ્રક્રિયાનો વેગ ઝડપી. તો આ ઉદ્દીપક શું કરે? તો એનો માર્ગ બદલી અને સક્રિયકરણ ઉર્જામાં ઘટાડો કરે અને જેથી કરીને શું થાય? પ્રક્રિયા વેગ વધે છે. જોઈ શકો છો અહીંયા પ્રક્રિયક છે ઉદ્દીપકનો માર્ગ બદલે છે અને ઉદ્દીપક શું થાય છે? પ્રક્રિયા થવાની જે જરૂરી સક્રિયકરણ ઉર્જા છે એમાં ઘટાડો કરે છે. સક્રિયકરણ ઉર્જા એટલે વિદ્યાર્થી મિત્રો મધ્યવર્તી સંકીર્ણ બનવા માટે જરૂરી ઉર્જાને સક્રિયકરણ ઉર્જા કહેવાય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો મધ્યવર્તી સંકીર્ણ સંયોજન સટ હટ બની જાય તો ફટાફટ વિઘટન થઈને નિપજ બની જાય. એટલે શું થઈ જાય કે માર્ગ બદલી નાખે એટલે સક્રિયકરણ ઉર્જા ઘટી જાય, એટલે જે મધ્યવર્તી સંકીર્ણ બનાવવાની ઉર્જા ઘટી જાય તો હટ બની જાય. તો વિદ્યાર્થી મિત્રો નિપજ પછી હટ બને અને વેગ વધે છે. એટલે એમ કહે છે કે માર્ગ બદલે છે, જરૂરી સક્રિયકરણ ઉર્જા છે એમાં ઘટાડો કરે છે. વિદ્યાર્થી મિત્રો ઉદ્દીપક છે એ પ્રક્રિયકોના વચ્ચે આંશિક બંધ બનાવે છે. રેડી, અને સક્રિયકૃત સંકીર્ણ રચે છે. ઉદ્દીપક છે મધ્યવર્તી એ બંધ બનાવવા મદદ કરે અને વિદ્યાર્થી મિત્રો સક્રિયકૃત સંકીર્ણ રચાઈ જાય અને નિપજ બની જાય છે. પણ ખાસ યાદ રાખજો કે ઉદ્દીપક પ્રક્રિયાના પ્રારંભમાં જેટલો હોય એટલો જ તે પ્રક્રિયા પછી હોય છે. એટલે કે શરૂઆતમાં જેટલો હોય એટલો એટલો જથ્થો લાસ્ટમાં પાછો મળે છે, પ્રક્રિયામાં વપરાતો નથી, ખાલી વેગ વધારે છે. ઓકે, અહીંયા વાત કરે છે ગિબ્સ ઉર્જા છે એ વિદ્યાર્થી મિત્રો ફેરફાર થતો નતો નથી, સમતુલન અચળાંક છે એ વિદ્યાર્થી મિત્રો બદલાતી નથી અને સ્થિતિ ઉર્જા છે એ પણ બદલાતી નથી. ઓકે, માત્ર માત્ર પ્રક્રિયાનો પ્રક્રિયકમાંથી નિપજ બનવાનો સમય છે એ વધારે છે, ઓછો કરે છે, એટલે વિદ્યાર્થી મિત્રો વેગ વધે છે. ફટાફટ પ્રક્રિયકોનું નિપજમાં રૂપાંતર થઈ જાય, સમય ઓછો થાય એટલે વેગ વધે. લાક્ષણિકતા એકવાર જોઈ લેજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અહીંયા ધ્યાનથી જોઈશું કયો પ્રશ્ન છે કે ઉદ્દીપક છે એ પ્રક્રિયાના વેગમાં વધારો કરે છે, સમજાવો. વિદ્યાર્થી મિત્રો આપણે સમજાવવાનું છે, શું સમજાવવાનું છે કે પ્રક્રિયાના વેગમાં વધારો કરે છે, કેવી રીતે કરે છે? તો હું ખાસ તમને સમજાવું છું. અહીંયા સ્ટાર્ટિંગમાં જોઈ શકો છો કે પ્રક્રિયકો હતા, એ પ્રક્રિયા કરી અહીંયા જોઈ શકો છો પ્રક્રિયા કરી અને અહીંયા નિપજમાં રૂપાંતર થતા બધાને દેખાય છે. ઓકે સર, અમે જોઈ લીધું. અહીંયા વિદ્યાર્થી મિત્રો જ્યારે ઉદ્દીપક વગર હતું ત્યારે જોઈ શકો, ઉદ્દીપક વગરનો પદ છે ત્યારે ઉદ્દીપક વગર વિદ્યાર્થી મિત્રો સક્રિયકરણ ઉર્જાનું મૂલ્ય આટલું હતું, અહીંયા જોઈ શકો છો અહીંયા સુધી હતું. જ્યારે આપણે અહીંયા ગ્રાફમાં આપણે શું કર્યું તો ગ્રાફમાં જ્યારે વિદ્યાર્થી મિત્રો આપણે સક્રિયકરણ ઉર્જા એટલે કે વિદ્યાર્થી મિત્રો ઉદ્દીપક જ્યારે વાપર્યો તો સક્રિયકરણ ઉર્જા ઘટાય.
ઓકે, અહીંયા જુઓ, સક્રિયકરણ ઉર્જા છે એમાં ઘટાડો થાય છે, જોઈ શકો છો. ઉદ્દીપક વાપર્યો, ઉદ્દીપક સાથે ક્રિયાનો પથ, એટલે કે એક નવો માર્ગ, વૈકલ્પિક માર્ગ, જે આ જૂનો માર્ગ હતો એના ઉપર નથી હાલ્યું. આપણો આપણો આખો ગ્રાફ છે એને વૈકલ્પિક માર્ગ, નવો માર્ગમાં તરીકે જોવા મળે છે. રેડી સર, કેમ આવું થયું? તો કે અહીંયા વિદ્યાર્થી મિત્રો સક્રિયકરણ ઉર્જા જોઈ શકો છો. સક્રિયકરણ ઉર્જા છે એ વિદ્યાર્થી મિત્રો ઓછી જોવે છે. ઓકે, ઓછી એટલે કે વિદ્યાર્થી મિત્રો ઓછી ઉર્જામાં પણ આપણું કામ થઈ જાય છે. અહીંયા સક્રિયકરણ ઉર્જા જોવે છે વધુ, તો વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયા સક્રિયકરણ ઉર્જા ઓછી જોવે છે, તો ઓછી ઉર્જામાં કામ થઈ જાય એટલે પ્રક્રિયા વેગ વધે. અહીંયા ઉર્જા વધુ માંગે છે તો પ્રક્રિયા વેગ છે થોડો ઘટશે. એટલે ઉદ્દીપક છે એ ઓછી સક્રિયકરણ ઉર્જામાં પણ કામ કરે છે તો પ્રક્રિયાનો વેગ છે એ વધે છે. શું એવું થાય છે? તો વિદ્યાર્થી મિત્રો માનો કે આ પ્રક્રિયક છે, એ પ્રક્રિયક ખાસ ધ્યાન રાખજો, આ પ્રક્રિયક છે જ્યારે ઉદ્દીપકની હાજરીમાં કાર્ય કરે, ઉદ્દીપક, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો મધ્યવર્તી સંકીર્ણ જ્યારે બનાવે છે ત્યારે ખાસ યાદ રાખજો, મધ્યવર્તી જ્યારે સંકીર્ણ સંયોજન બનાવે ત્યારે આ ઉદ્દીપક પણ એની રીતે બંધમાં ભાગ ભજવે છે. રેડી? ઉદ્દીપક પણ એ સંકીર્ણ સંયોજનમાં ભાગ ભજવે છે. અને વિદ્યાર્થી મિત્રો અહીંયા સંકીર્ણ સંયોજનમાં ભાગ ભજવે છે અને પ્રક્રિયા થઈ અંતે વિઘટન થાય. આનું શું થાય? વિઘટન. અને વિઘટન થાય ત્યારે નિપજ મળે, નિપજ મળે અને વિદ્યાર્થી મિત્રો સાથે ઉદ્દીપક એમ નામ મળે છે. એટલે કે આ છે એ આખું નવું જ વિદ્યાર્થી મિત્રો માર્ગ છે. રેડી? મધ્યવર્તી સંકીર્ણ સાથે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે અહીંયા મધ્યવર્તી સંકીર્ણ સાથે ઉદ્દીપક જોડાયેલો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એટલે આખો નવો માર્ગ વિદ્યાર્થી મિત્રો આવે એટલે ફટાફટ મધ્યવર્તી સંકીર્ણ સંયોજન બને છે. ઓકે, જો એ જ બધું લખેલું છે, જરાક અહીંયા જોઈ લઈએ. ઓકે, અહીંયા આ ઉદ્દીપક છે એ બધાને ખબર પ્રક્રિયાનો વેગ વધારે છે. ઉદ્દીપનનું આ કાર્ય છે એ મધ્યવર્તી સંકીર્ણ સિદ્ધાંત વડે આપણે જોઈએ છીએ. શું કરીએ? અહીંયા જોઈએ મધ્યવર્તી સંકીર્ણ સિદ્ધાંત શું કહે છે? સિદ્ધાંત પ્રમાણે ઉદ્દીપક છે એ રાસાયણિક પ્રક્રિયામાં પ્રક્રિયકો સાથે ક્ષણિક બંધ રચે છે. પ્રક્રિયકો સાથે, આ પ્રક્રિયકો સાથે ક્ષણિક બંધ રચી અને ક્ષણિક બંધ રચે છે અને મધ્યવર્તી સંકીર્ણ રસાય છે. આ મધ્યવર્તી સંકીર્ણ રસાય છે. જે સમજાયું હતું એ જ છે લખાણ. મધ્યવર્તી સંકીર્ણ વિઘટન પામે, આ મધ્યવર્તી સંકીર્ણ વિઘટન પામે, વિઘટન પામી અને નિપજ અને ઉદ્દીપન બને છે. નિપજ અને શું બન્યું? ઉદ્દીપક બને છે. આ આના કારણે શું થયું? તો વિદ્યાર્થી મિત્રો આ સક્રિયકૃત સંકીર્ણ રસી અને ઉદ્દીપક પ્રક્રિયાનો વૈકલ્પિક માર્ગ, વિદ્યાર્થી મિત્રો ખાસ રાખજો, વૈકલ્પિક વૈકલ્પિક માર્ગ પૂર્ણ કરે છે. અને આના કારણે શું થાય છે કે ઉદ્દીપક પ્રક્રિયામાં નવી ક્રિયાવિધિ આપે છે. એક નવી જ ક્રિયાવિધિ આવી, જોયું?
જેના કારણે ઉદ્દીપક નવો ઓછી ઉર્જા ધરાવતો ઓછી ઉર્જા ધરાવી અને સક્રિયકૃત સંકીર્ણ રચે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, જરૂરી સક્રિયકરણ ઉર્જામાં ઘટાડો કરે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, સક્રિયકરણ ઉર્જા ઘટે તો ખાસ યાદ રાખજો કે પ્રક્રિયા વેગ શું થઈ જાય છે? વધે છે. એટલે કે પ્રક્રિયા વેગ શું થઈ જાય? વધે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, ઝડપથી થાય છે પ્રક્રિયા. આખું વ્યવસ્થિત રીતે સમજાયું છે. તમે આ ગ્રાફ દોરવાનો છે, સ્થિતિ ઉર્જા વરિત વર્સેસ પ્રક્રિયા અસનો, અને આવી રીતે પેલા શરૂઆતમાં ઉપર વધુ સક્રિય અહીંયા જોવાનો, ઉદ્દીપક અહીંયા લખવાનું છે, ઉદ્દીપક વગરનો પથ છે, આ ઉદ્દીપક સાથે સક્રિયકરણ ઉર્જા જોઈ શકો છો ઘટાડો થાય છે. આ બધું વ્યવસ્થિત રીતે ગ્રાફ દોરી અને તમે લખી શકો. એટલે પહેલેથી આપણે લખાણ અહીંયા આપેલું છે. સમય ઓછો હોવાના કારણે આપણે અહીંયા ફટાફટ કરીએ છીએ, કારણ કે આજે સ્વાધ્યાયના બધા દાખલા સોલ્વ કરવાના છે, જેથી કરીને તમે સારા એવા માર્ક આ ચેપ્ટરમાં લાવી શકો. ઉતાવળમાં બોલવામાં કંઈક આડાવડું થઈ ગયું હોય પણ તમને મને વિશ્વાસ છે કે તમને જે સમજાવવા માંગુ છું એ તમે સમજી ગયા હશો. ઓકે વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીનશોટ લઈ લેજો.
પ્રક્રિયામાં ઉદ્દીપક વાપરવામાં આવે છે ત્યારે એન્થાલ્પી બદલાયા સિવાય કેવી રીતે રહે છે? આ પ્રશ્નનો જવાબ આપેલો છે વિદ્યાર્થી મિત્રો. આપેલ પરીક્ષા દરેક વિદ્યાર્થી મિત્રો વ્યવસ્થિત રીતે આપશે.